આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ મંદિર અભિયાનમાં જોડાવા નાગરિકોને અપીલ કરી. ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું આયોજન, પ્રધાનમંત્રી ત્રણ દિવસની મુલાકાતે આવશે. જનઔષધિ કેન્દ્રોના કારણે છેલ્લા નવ વર્ષમાં લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયાની બચત. ગયા વર્ષે રેલવેના છ હજાર પાંચસો સત્યોતેર કિલોમીટર રૂટનું વિદ્યુતીકરણ કરાયું અને કૃષ્ણા ગોદાવરીના તેલ ક્ષેત્રમાં ઓએનજીસીએ ડીપ સી પ્રોજેક્ટમાંથી ખનીજ તેલનું ઉત્પાદન શરૂ કર્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તીર્થધામોને પવિત્ર બનાવવાના ઉદ્દેશ સાથે દેશભરમાં સ્વચ્છ મંદિર અભિયાનમાં જોડાવા માટે નાગરિકોને અપીલ કરી છે. ઇન્સ્ટાગ્રામ પર શેર કરાયેલા એક વિડીયોમાં શ્રી મોદીએ અયોધ્યાને ભારતનું સૌથી સ્વચ્છ શહેર બનાવવા માટે નાગરિકોને એક થવાનું આહવાન કર્યું છે. તેમણે દેશભરના લોકોને ઉત્તરાયણ એટલે કે ચૌદમી જાન્યુઆરીથી નાના તીર્થસ્થળો પર સ્વચ્છતા અભિયાન શરૂ કરવા અને આ અભિયાન બાવીસમી જાન્યુઆરી સુધી ચાલુ રાખવા અનુરોધ કર્યો છે. અયોધ્યાના રહેવાસીઓને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે દેશભરમાંથી લોકો હવે નિયમિતપણે અયોધ્યાની મુલાકાત લેશે અને તેથી અયોધ્યાના રહેવાસીઓએ રામનગરીને ભારતનું સૌથી સ્વચ્છ શહેર બનાવવાનો સંકલ્પ લેવો જોઈએ. આ અભિયાનમાં સાંસદો, ધારાસભ્યો અને પંચાયત પ્રતિનિધિઓ સહિત તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સામેલ કરવામાં આવશે, જેઓ સ્વચ્છતા અભિયાનની સફળતાની ખાતરી કરવા માટે સહયોગ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેવા આજથી ગુજરાતની ત્રણ દિવસીય મુલાકાતે છે. પ્રધાનમંત્રી આવતીકાલે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વિશ્વના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે. ત્યારબાદ ટોચની વૈશ્વિક કોર્પોરેશનના સીઈઓ સાથે બેઠક કરશે. તે જ દિવસે તેઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. બુધવારે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું તેઓ ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ ગિફ્ટ સિટીમાં યોજાનારી ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાતચીત કરશે. ત્રણ દિવસીય વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદની આ દસમી આવૃત્તિ છે, જેની વિષયવસ્તુ ગેટવે ટુ the future છે. આ શિખર સંમેલનમાં ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંસ્થાઓ ભાગ લેશે અને ટેકનોલોજી અને વૈશ્વિક સ્તરે સંબંધિત વિષયો પર પરિસંવાદ અને પરિષદો સહિત વિવિધ કાર્યક્રમોનું પ્રદર્શન કરશે. ઉલ્લેખનીય છે કે આ દસમી વાયબ્રન્ટ પરિષદમાં ભાગ લેવા એક લાખથી વધુ લોકોએ નોંધણી કરાવી છે. આ વર્ષની પરિષદમાં બે હજાર પાંચસોથી વધુ B to B, B to C બેઠકો સાથે સેમિકન્ડક્ટર, ગ્રીન હાઇડ્રોજન, નવીનીકરણીય ઉર્જા સહિતના વૈશ્વિક સ્તરે ઉતરતા ક્ષેત્રો અંગે વિવિધ સેમિનાર યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકાર વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા તેમની તમામ યોજનાઓને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનું લક્ષ્ય રાખે છે. આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી દેશભરના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરતા પ્રધાનમંત્રીએ આમ જણાવ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે સરકાર સમાજના છેવાડાના લોકોને સરકારની યોજનાઓ સાથે જોડી રહી છે. તેમણે કહ્યું કે છેલ્લા નવ વર્ષમાં કેન્દ્ર સરકારની જન કલ્યાણકારી યોજનાઓ દ્વારા કરોડો લોકોનું જીવન સરળ બન્યું છે. વધુમાં પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું.
વિકસિત ભારત સંકલ્પ यात्रा ने अपने पचास दिन पूरे किए हैं। इतने कम समय में इस यात्रा से ग्यारह करोड़ लोगों का जुड़ना ये अपने आप में अभूतपूर्व है। समाज में अंतिम पायदान पर खड़े व्यक्ति तक सरकार खुद पहुंच रही है, उसे अपनी योजनाओं से जोड़ रही है। विकसित भारत संकल्प यात्रा सिर्फ सरकार की नहीं बल्कि देश की यात्रा बन चुकी है, सपनों की यात्रा बन चुकी है, संकल्पों की यात्रा बन चुकी है।
શ્રી મોદીએ કહ્યું કે જ્યારે ગરીબો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો સશક્ત થશે ત્યારે દેશ શક્તિશાળી બનશે. તેમણે જણાવ્યું હતું કે ઉજ્જવલા યોજના માટે અંદાજે બાર લાખ નવી અરજીઓ મળી છે. તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં બે કરોડથી વધુ લોકોની આરોગ્ય તપાસ કરવામાં આવી છે. શ્રી મોદીએ દેશમાં મહિલા સશક્તિકરણના ક્ષેત્રમાં સરકારના પ્રયાસો પર પણ પ્રકાશ પાડ્યો હતો. શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં દસ કરોડ જેટલી મહિલાઓ મહિલા સ્વસહાય જૂથોમાં જોડાઈ છે અને તેમને સાત કરોડ પચાસ લાખથી વધુની સહાય આપવામાં આવી છે. તેમણે કહ્યું કે સરકારે ખેડૂતોની દરેક મુશ્કેલીને હળી કરવા માટે તમામ પ્રયાસો કર્યા છે. સર્વોચ્ચ અદાલતે બે હજાર બેના બિલકિસ બાનો કેસમાં અગિયાર દોષિતોની સજા ઘટાડવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે. ન્યાયાધીશ બીવી નાગરત્ના અને ઉજ્જવલ ભુયાનની પીઠે જણાવ્યું કે આરોપીઓની સજા ઘટાડવાનો ગુજરાત સરકારને અધિકાર નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા આ કેસના તમામ અગિયાર આરોપીઓની સજા ઘટાડી દેવામાં આવી હતી અને તેઓને પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ મુક્ત કરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે જન ઔષધિ કેન્દ્રોના કારણે છેલ્લા નવ વર્ષમાં દેશભરના ગરીબોના લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયાની બચત થઈ છે. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય પીએસીએસ મેગા કોન્ક્લેવને સંબોધન કરતી વખતે તેમણે આમ જણાવ્યું હતું. શ્રી શાહે કહ્યું કે ભારતીય જન ઔષધિ કેન્દ્રો પહેલા મોટાભાગે શહેરી વિસ્તારોમાં હતા, પરંતુ હવે પીએસીએસ દ્વારા ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારોના ગરીબો સસ્તી દવાઓ મેળવી શકશે. તેમણે આરોગ્યલક્ષી વિવિધ મહત્વપૂર્ણ પહેલો પર પ્રકાશ પાડ્યો અને કહ્યું કે આ પહેલોએ દેશના આરોગ્ય સંભાળનું ચિત્ર બદલી નાખ્યું છે. તેમણે કહ્યું કે પાસઠ રૂપિયામાં ડાયાલિસિસ માટેની દવાઓ જનઔષધિ કેન્દ્રોમાં માત્ર પાંચ રૂપિયામાં ઉપલબ્ધ છે. ખાતર અને રસાયણ મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે છેલ્લા કેટલાક મહિનામાં ચાર હજારથી વધુ પીએસીએસએ આ પહેલ માટે ઓનલાઈન નોંધણી કરાવી છે. તેમણે કહ્યું કે બે હજાર ત્રણસોથી વધુ સોસાયટીઓને પ્રાથમિક મંજૂરી મળી છે અને તેમાંથી પાંચસો પીએસીએસે જન ઔષધિ કેન્દ્રો પણ શરૂ કર્યા છે. તેમણે કહ્યું કે દેશમાં દસ હજાર પાંચસોથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત છે, જે બજારમાં ઉપલબ્ધ બ્રાન્ડેડ દવાઓની કિંમતના પચાસથી નેવું ટકા ભાવે એક હજાર નવસો પાસઠથી વધુ ઉચ્ચ ગુણવત્તાની દવાઓ અને બસો ત્રાણું સર્જિકલ અને અન્ય ઉત્પાદનો પ્રદાન કરે છે. આ પ્રસંગે મંત્રીઓએ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રના સંચાલન માટે પાંચ રાજ્યોમાં પીએસીએસને સ્ટોર કોડ્સ રજૂ કર્યા.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની આવતીકાલની જમ્મુની મુલાકાત વર્તમાન ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને મોકૂફ રાખવામાં આવી છે. આ મુલાકાત દરમિયાન શ્રી શાહ જમ્મુમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં હાજરી આપવાના હતા. તેઓ જમ્મુમાં ઈ બસ સહિત એક હજાર ત્રણસો ઓગણએંશી કરોડના પ્રોજેક્ટ્સ અને બે હજાર ત્રણસો અડતાલીસ કરોડના પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરવાના હતા. તેઓ જમ્મુ કાશ્મીરની સુરક્ષા અને વિકાસની સમીક્ષા પણ કરવાના હતા. ભારતીય રેલવેએ વર્ષ બે હજાર ત્રેવીસમાં છ હજાર પાંચસો સત્યોતેર કિલોમીટર રૂટનું વિદ્યુતીકરણ કર્યું છે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી એકસઠ હજાર પાંચસો આઠ કિલોમીટર રૂટનું વિદ્યુતીકરણ કરવામાં આવ્યું છે, જે કુલ પાસઠ હજાર પાંચસો છપ્પન કિલોમીટરના બ્રોડગેજ રૂટના ત્રાણું પોઈન્ટ ત્યાસી ટકા છે. ભારતીય રેલવે પર્યાવરણને અનુકૂળ, ઝડપી અને ઉર્જા કાર્યક્ષમ પરિવહન આપવા માટે બ્રોડગેજ ટ્રેકના સો ટકા વિદ્યુતીકરણ તરફ આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં કૃષ્ણા ગોદાવરીના તેલ ક્ષેત્રમાં Oil and Natural Gas Corporation ઓએનજીસીએ deep sea પ્રોજેક્ટમાંથી તેલનું ઉત્પાદન શરૂ કર્યું છે. ઓએનજીસીએ ક્લસ્ટર બે પ્રોજેક્ટમાંથી ઉત્પાદન શરૂ કર્યું છે, જે ધીમે ધીમે ઉત્પાદનમાં વધારો કરશે. એક સોશિયલ મીડિયા સંદેશમાં પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે પ્રથમ તેલ ઉત્પાદન જટિલ અને મુશ્કેલ બ્લોકમાંથી શરૂ થાય છે. શ્રી પુરીએ કહ્યું કે દરરોજ પિસ્તાલીસ હજાર બેરલ અને દસ મિલિયન સ્ટાન્ડર્ડ ક્યુબિક મીટર પ્રતિ દિવસ ગેસ ઉત્પાદનની અપેક્ષા છે. આ પ્રોજેક્ટ વર્તમાન રાષ્ટ્રીય તેલ ઉત્પાદનમાં સાત ટકા અને રાષ્ટ્રીય કુદરતી ગેસ ઉત્પાદનમાં સાત ટકા ઉમેરશે તેવી અપેક્ષા છે. આ પ્રોજેક્ટ બંગાળની ખાડીમાં ગોદાવરી નદીના ડેલ્ટાની કિનારે સ્થિત છે અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે પાંત્રીસ કિલોમીટર દૂર ત્રણસોથી ત્રણ હજાર બસો મીટર સુધીની ઊંડાઈમાં સ્થિત છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી યુકેના બે દિવસીય પ્રવાસે જશે. તેમની સાથે સંરક્ષણ મંત્રાલયનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ જશે. મુલાકાત દરમિયાન શ્રી સિંહ યુકેના સંરક્ષણ મંત્રી સાથે મુલાકાત કરશે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર બેઠકમાં બંને દેશો વચ્ચે સુરક્ષા, સંરક્ષણ અને ઔદ્યોગિક સહયોગ સહિતના મુદ્દે ચર્ચાઓ કરાશે. શ્રી સિંહ બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકની મુલાકાત લેશે તથા વિદેશ સચિવ ડેવિડ કેમેરોન સાથે બેઠક કરશે. ઇન્ડોનેશિયાના જકાર્તામાં રમાઈ રહેલી એશિયન ઓલિમ્પિકમાં આજે નિશાનેબાજીની ક્વોલિફાયર્સની દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં વરુણ તોમર અને એશા સિંહે સુવર્ણચંદ્રક સાથે ભારતના ચૌદમા અને પંદરમા ઓલિમ્પિક ક્વોટામાં સ્થાનો પ્રાપ્ત કર્યા છે. ભારતે કોન્ટિનેન્ટલ સ્પર્ધાના પ્રથમ દિવસે એક સુવર્ણ સહિત ત્રણ ચંદ્રકો જીત્યા છે. વીસ વર્ષીય વરુણ તોમરે પુરુષોની દસ મીટર એર પિસ્તોલની ફાઇનલમાં ટોચનું સ્થાન મેળવ્યું હતું, જ્યારે અર્જુન ચીમાએ રજત ચંદ્રક જીત્યો હતો. મોંગોલિયાના દાવુખુઈ એનખાતાઈવાને કાંસ્ય ચંદ્રક જીત્યો હતો.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આજે ગંગાસાગર મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. આ મેળો સત્તરમી જાન્યુઆરી સુધી ચાલશે. શાહી સ્નાન પંદર અને સોળ જાન્યુઆરીએ યોજાશે. મુખ્યમંત્રીએ આજે સાગર ખાતે નવ નવ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ મંદિર અભિયાનમાં જોડાવા નાગરિકોને અપીલ કરી છે. ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું આયોજન, પ્રધાનમંત્રી ત્રણ દિવસની મુલાકાતે આવશે. જનઔષધિ કેન્દ્રોના કારણે છેલ્લા નવ વર્ષમાં લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયાની બચત. ગયા વર્ષે રેલવેના છ હજાર પાંચસો સત્યોતેર કિલોમીટર રૂટનું વિદ્યુતીકરણ કરાયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.